રાજસુ યજ્ઞ શરૂ થયો છે. કે ભગવાને એક એક કામ બધાને સોંપ્યા છે. થોડીક વાર આગળ બધાને શું કામ કરવું, એક એક સ્થાનની જવાબદારી હોપી છે. જેમ આપણે કેમ કથાની મોટી જવાબદારી હોપી છે બધાને, અને ખૂબ સેવા કરીશું. મને એમ થાય છે કે છેલ્લે હું કેના કેના નામ લઉં એ કહે. આખી સમાજે એટલી સેવા કરી છે, ભાઈઓ અને ભાઈઓ બધાએ એટલી સેવા કરી છે. અને નનકા નનકા બાળકો પણ બોલો, ઓલા સોહમલામ જોઈએ એટલા નનકા નનકા છોકરાઓ વહેલા છ વાગે અહીંયા આવી જાય. અને મારા શાસ્ત્રીજી મને વાત કરતા હતા, એક બેન તો ઓમ નમો ભગવતે વાસુદેવ બોલતા જાય, હવાના સાત વાગે આવે, આખો મંડપ સાફ કરે છે એ કે આપણા એ કે કેટલી કેટલી સેવા કરી, કોનું કોનું નામ લઉં મને એમ થાય છે. મેં કાલે શાસ્ત્રીજીને કીધું, મેં તો એવું હોય ને તો નામ લિસ્ટમાં આપજો ને, તો મને કે પણ કેટલું લિસ્ટ લાંબુ થશે એ કે નામ કોનું કોનું દઉં એ કે. એટલે રાજસુ યજ્ઞમાં કોને કોને કામ સોંપ્યા એ કે બધાને કામ સોંપ્યા, કોને જમાડવાના. અરે બહુ ખાતા હોય ને ખાવાનું કામ સોંપ્યું. એટલે ભીમને કીધું કે જે માણસો આવે ને એને તારે જમાડવા. કેમ? તો કે જે ખાય ને એ જ ખવડાવી શકે. સમજવાનું, যদি કાંઈ ખાય નહીં એ ખવડાવી પણ ના શકે. ઓલા દુર્યોધનને કામ સોંપ્યું કે તારે દક્ષિણા દેવાની, રૂપિયા વાપરવાના, ખજાનચી. દુર્યોધનને એમ કે ઓહો, મારા હાથમાં એક સમાધિ તિજોરી હાથમાં આવી છે, કાંઈ વધવા ના દઉં, એ કે આખી તિજોરી પૂરી કરી નાખું એ ગયો. પણ એને મૂર્ખને ખબર નથી કે એના હાથમાં પદમ છે, જેટલા વાપરે એથી ડબલ થાય, જેટલા વાપરે એથી ડબલ થાય. ને આપણે કથામાં જો જેટલા વાપરે એથી વધારે આયા છે ને, એ કે આયા છે. નકા થતા હતા કેટલા બધા એમ કહેતા હતા, મેં બારે બારે સાંભળવા મળતું એમ એ કે સમાજના રૂપિયા આટલા પડ્યા છે, આટલો ખર્ચો થશે, આમ થશે, આ થશે એમ. પણ સત્કર્મ કરો એમાં રૂપિયા વધે જ, ક્યારે ખૂટે નહીં, સમજી લેવાનું. ધર્મના કાળમાં તમે ભગવાન કહે એક ડગલું મૂકો તો તમારા હો ડગલા હું આગળ કરી દઉં તમને. એ કે એ દુર્યોધનને એમ કે હમણાં પાંડવોની તિજોરી ખાલી કરી નાખું. કોઈ આવીને કહે કે ભાઈ આ જગ્યાએ પાંચસો રૂપિયા આપવાના છે, લાવો ને, આ પાંચ હાર આવ્યા છે ફૂલના. તો એમ કે પાંચસો નહીં હજાર લઈ જાઓ, વાપરો. આવું ઉદાર પણ મન હોવું જોઈએ થોડું હો. હા, કર કરકસ જ હોય, મેં આગળ પણ કીધું તું, પણ લોભ ના હોય.
કરકસર તો કરવી જોઈએ, બરોબર છે, પણ લોભ હોવો જોઈએ નહીં. દુર્યોધન પાંચસો માંગે તો હજાર આપી દે, હજાર માંગે તો બે હજાર આપી દે. એને એમ કે પાંડવોનો ખરાબ લાગશે, હમણે તિજોરી ખાલી કરાવી નાખું, સમાજના રૂપિયા પૂરા કરાવી દો એ કે. હે, એફડી પડ્યો છે ને, એફડી કે તોડવી પડશે એ કે. હે હે, પણ ભગવાન કૃપા કરે ને કાંઈ ના તોડવું પડે, વધે. હે, કાંઈ તોડવું ના પડે, વધે. કેમ તો કે હાથમાં પદમ હતી. બસ સમાજમાં ઘણા બધા વ્યક્તિઓને બસ ભાવના થાય કે સમાજનો રૂપિયો વધે, બસ સારા કામમાં વપરાય. અને ભાવના હોવી જ જોઈએ ભાઈ કે સમાજનો એક પણ રૂપિયો વેડફાય નહીં, સારા કામમાં વપરાય. નામ નથી લેવું મારે, પણ તમે બધા જાણો છો, બધા ઓળખો છો, એમની ખૂબ સેવા કરી છે. હે, કહું ને કોનું કોનું નામ લઉં, બધાને કામ સોંપાઈ ગયા. ભગવાન Krishna કહે કે મારે હવે શું કરવાનું, મને તો કાંઈક કામ આપો. પાંડવો કે પ્રભુ તમારે કાંઈ નથી કરવાનું, બસ તમારે બેસો. તો કે ના ના એમ નહીં, બધા જો કામ કરતા હોય થોડું થોડું તો મારે પણ કરવું જોઈએ. એ કહે પાંડવોને એમ કે બધા કામ હોપાઈ ગયા, કામ બાકી નથી. પાંડવો કે કામ કરો, જે કોઈને કામ ના હોપાણું હોય ને એવું કંઈ કામ બાકી હોય એ કામ તમારે કરવાનું. Krishna કે કાંઈ વાંધો નહીં, બધાને કામ હોપાઈ ગયા હતા, પણ સંતો બ્રાહ્મણો માણસો આવે એને જમી જમીને ઊભા થાય, એની જે થાળીઓ ઉપાડવાની હતી, પતરાળા ઉપાડવાના હતા, એ કાંઈ કોઈને કામ સોંપ્યું નહોતું. એટલે ભગવાન Krishna એની આઠ પટણી કે આવો હાલો ઉપાડો વાસણ, એ કે પતરાળા ઉપાડો એ કે. અને ભગવાને ખુદે એના પતરાળા ઉપાડ્યા છે. બોલો રાજસૂય યજ્ઞની અંદર એ કે બહુ મોટું પુણ્ય છે. રૂકમણી એટલે લક્ષ્મી, અને લક્ષ્મી જો આપણા ઘરે આવીને વાસણ ઉપાડતી હોય, પતરાળું ઉપાડતી હોય, તો એ પાંડવોનું કેટલું પુણ્ય હશે, કેટલું બધું પુણ્ય હશે. આવી કથા છે એ કે.